હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel Vraj Cook. કેમ છો ફ્રેન્ડ્સ? I hope કે બધા મજામાં જ હશો. તો અત્યારે જે શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યું છે ફ્રેન્ડ્સ, તો એમાં આપણે જે દૂધપાક છે એ બધા નોર્મલ ઘરે બનતું જ હોય છે, ખીર છે કે દૂધપાક છે. તો આ દૂધપાક છે એકદમ એકદમ સરસ અને એનું સ્ટ્રક્ચર પણ એકદમ સરસ અને ઘટ કેવી રીતે બનાવવું, તો ચલો એની રીત જોઈ લઈએ અને એની સિક્રેટ વસ્તુથી એકદમ ઘટ અને એકદમ સરસ આપણે દૂધપાક બનાવીશું ફ્રેન્ડ્સ. તો ચલો આજની રેસીપી સ્ટાર્ટ કરીએ ફ્રેન્ડ્સ. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચલો આજે એક નવી જ, હમણાં શ્રાદ્ધ પક્ષ પાછો પૂરો પણ થવા આવશે, મારો વિડીયો થોડોક લેટ થઈ ગયો છે ફ્રેન્ડ્સ. તો ચલો આજનો વિડીયો આપણે ફટાફટ સ્ટાર્ટ કરીએ. પહેલાં આપણે પલાળવાની વસ્તુ છે પલાળી દઈશું. એક બાઉલમાં આપણે ચોખા પલળે એટલું જ આપણે દૂધ લઈ લઈશું અને એમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલા ચોખાને મેં સારી રીતે ધોઈ નાખ્યા છે. હવે એને આપણે પલાળી દઈશું. ચોખાને આપણે દૂધમાં જ પલાળવાના છે અને આ ચોખાને આપણે પંદર મિનિટ સુધી એમ જ આપણે પલળવા દેશું. અને બીજું એક બાઉલ લઈ લઈશું, એમાં આપણે પાણીનું ભરી દઈશું. આપણે એમાં આઠથી દસ કાજુ એડ કરી દઈશું અને દસથી બાર હું પિસ્તા એડ કરી દઈશ. પિસ્તાને અને કાજુને તમે પ્લસ માઇનસ કરી શકો છો. હવે એક જાડા તળિયાવાળી આપણે પેન લઈ લઈશું, એમાં મેં દૂધ એડ કરી દીધું છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં દૂધપાક બનાવવો હોય છે એટલું દૂધ તમારે લેવાનું છે. એને આપણે એક બોઇલ થવા દેશું. હવે જે આ પલળી ગયા છે, દસ મિનિટ થઈ ગઈ છે, એકદમ સરસ પલળી ગયા છે. હવે હું એને કટ કરી લઈશ, પિસ્તાને કટ કરી લઈશ અને કાજુને આપણે અલગથી લઈ લઈશું. ઉપરની છાલ છે ઇઝી રીતે એ નીકળી જશે અને આપણે બેમાંથી કટકા કરી લેશું. અને આપણું દૂધ છે એ પણ સરસ ગરમ થઈ ગયું છે. એમાં જે ચોખા આપણે પલાળીને રાખ્યા હતા એ સરસ પલળી ગયા છે. હવે આપણે દૂધમાં એડ કરી દઈશું. દૂધ સાથે જ ચોખા આપણે એડ કરી દેવાના છે. હવે એક આપણે મિક્સી જાર લઈ લેશું, એમાં જે આપણે પલાળેલા કાજુ હતા એમાં મિક્સી જારમાં એડ કરી દઈશું. પણ તમે પ્લસ માઇનસ કરી શકો છો. અને સાથે હું એક ટેબલ સ્પૂન મિલ્ક પાવડર લઈ લઈશ. તમે જો દૂધપાકની ક્વોન્ટિટી વધારે રાખતા હોય તો તમે મિલ્ક પાવડરને પ્લસ કરી શકો છો. હવે આને ક્રશ કરી લઈશ. તો એકદમ સરસ આવી રીતે ક્રશ કરી લેવાનું છે. સાથે મેં કેસરવાળું દૂધ પણ પલાળેલું હતું એ હું એડ કરી દઈશ. કેસરવાળું દૂધને તમારે સ્કીપ કરવું હોય તો તમે કરી શકો છો. હવે એને આપણે બોઇલ કરીશું.
પાંચ મિનિટ થવા આવે પછી જે આપણે આ સિક્રેટ સામગ્રી હતી, માવો અને કાજુનું ક્રશ હતું, એમાં એડ કરી દઈશું. અને ખાસ એ ધ્યાન રાખવાનું છે કે ગાંઠા ન પડે એનું ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. જો આ બંને વસ્તુ પીસવામાં તમને થોડું પેલું લાગે તો તમે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું દૂધ પણ એડ કરી શકો છો, જેથી આવી રીતે દૂધમાં નાખીએ છીએ ત્યારે એમાં ગાંઠા નથી રહેતા. તો આવી રીતે સરસ રીતે એકદમ તમે જોઈ શકો છો, એનું થિકનેસ પણ સરસ આવી ગઈ છે અને એનું એકદમ ક્રીમી બની ગયું છે. હવે એમાં હું હાફ કપ ખાંડ એડ કરી દઈશ. ખાંડને પણ તમે તમારી રીતે પ્લસ માઇનસ કરી શકો છો. પછી જે આપણે પિસ્તાના કટ કરેલા હતા એ પિસ્તા એડ કરી દઈશ અને ખાંડ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી જ આપણે એને કૂક કરવાનું છે. પછી એમાં એલાયચી પાવડર એડ કરી દઈશ અને જાયફળનો પાવડર એડ કરી દઈશ, જેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. અને આપણા ચોખા પણ છે એકદમ સરસ કૂક થઈ ગયા છે, જે તમને બતાવું છું. આવી રીતે ચોખાને હાથમાં લઈને તોડશો તો ઇઝી રીતે તૂટી જશે, એટલે આપણા ચોખા પણ એકદમ સરસ કૂક થઈ ગયા છે. હવે એને આપણે નીચે ઉતારી લેશું અને રો ટેમ્પરેચર પર આવવા દેશું. જો આને ઠંડી રીતે તમારે સર્વ કરવું હોય તો તમે એને ફ્રીજમાં મૂકી શકો છો. તો આપણો દૂધપાક નવી જ રીતે ટ્રેડિશનલ રીતે બનીને રેડી થઈ ગયો છે. ઉપર હું કેસરથી ગાર્નિશ કરીશ અને પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશ. તો તમે કોઈ ગેસ્ટ આવ્યા હોય ત્યારે પણ તમે દસ જ મિનિટમાં બનાવી શકો છો અને અત્યારે પણ તમે કલાકો સુધી ઉકળવાની ઝંઝટ વગર તમે દસ જ મિનિટમાં દૂધપાક ટ્રેડિશનલ રીતે બનાવી શકો છો. તો I hope કે આજની રેસીપી તમને સારી લાગી હશે. તો મિત્રો, જો આજની રેસીપી તમને સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.